એક ઋષિ હતા, ખૂબ જ સરળ, સાદગીપૂર્ણ, સ્વાભિમાની અને અત્યંત જ્ઞાની. દૂર દૂરથી લોકો તેની પાસે શિક્ષા મેળવવા આવતા હતા. એક રાજકુમાર પણ તેની પાસે શિક્ષા મેળવવા આવ્યા. રાજકુમારે ખૂબ જ મન લગાવીને જ્ઞાન મેળવ્યું. એક દિવસ રાજકુમારને ઋષિએ કહ્યું, જાઓ શિષ્ય, હવે તારી શિક્ષા પૂર્ણ થઈ છે. હવે તું શિક્ષાનો ઉપયોગ કરીને તારું અને બીજાનું જીવન મૂલ્યવાન બનાવો. રાજકુમારે જ્યારે ગુરુદક્ષિણા માગવા કહ્યું ત્યારે ગુરુએ કહ્યું, જો તું મને ગુરુદક્ષિણા આપવા માંગે છે તો તે વસ્તુ લાવ જે પૂરેપૂરી નકામી હોય. ત્યારે રાજકુમારે મનમાં ને મનમાં વિચાર્યું કે ગુરુએ જો મારી પાસે કંઈ પણ માગ્યું હોત તો હું તેને જરૂર આપત. આ ગુરુએ શું માગ્યું? આ તો સાવ સરળ વસ્તુ છે દક્ષિણામાં આપવાની. આસપાસ ઘણું બધું નકામું છે, હું કંઈ પણ ગુરુને આપી શકું છું. એવું વિચારીને તે જેવી માટીની મુઠ્ઠી ભરતો હતો ત્યાં જ માટી બોલી, ઊભો રહે મનુષ્ય, આ શું કરે છે? તું મને નકામી સમજે છે? તારા ખાવા પીવાથી માંડીને બધી ધાતુ અને એવી ઘણી વસ્તુ શું મારાથી ઉત્પન્ન થતી નથી? આ વિવિધ રૂપ, રંગ, રસ, ગંધ શું મારાથી ઉત્પન્ન થતું નથી? માટીની વાત સાંભળીને રાજકુમાર વિચારમાં પડી ગયો અને પછી તે આગળ નીકળી ગયો. તે થોડેક આગળ ગયો ત્યાં તેણે જોયું કે એક સ્થાન પર ગંદકીનો ઢગલો પડ્યો છે. રાજકુમારને થયું કે આનાથી નકામું કંઈ જ ન હોઈ શકે. એવું વિચારીને રાજકુમારે જેવું ઉપાડવા માટે હાથ લાંબો કર્યો તો તેમાંથી અવાજ આવ્યો, ઊભો રહે માનવ, તું મને નકામું જ સમજે છે? આવી ભૂલ ક્યારેય ન કરતો. તું શું ભૂલી ગયો કે ધરતીને પોષણ આપવાનું, ખાતર આપવાનું મારામાંથી જ બને છે? તારા છોડને પ્રાણ અને પોષક તત્વો મારામાંથી જ મળે છે. હું વ્યર્થ કેવી રીતે છું? રાજકુમાર વિચારમાં પડી ગયો અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યો. ગુરુની આપેલી છેલ્લી શીખ તેને સમજાઈ ગઈ. નકામી અને હલકી તો તે વસ્તુ છે જે બીજાને નકામું સમજે છે, અને એ અહંકાર સિવાય બીજું શું હોઈ શકે? રાજકુમાર તરત જ ઋષિ પાસે જઈને બોલ્યા, હું મારો અહંકાર તમારા પગમાં રાખું છું. તમે મને આશીર્વાદ આપો. તમારા દ્વારા પ્રાપ્ત કરેલું જ્ઞાન બીજાની સેવામાં લગાવી શકું. ગુરુ ખૂબ જ પ્રસન્ન થયા, કારણ કે તેની શિક્ષા હવે સાર્થક થઈ ગઈ છે. મિત્રો, માણસની અંદર સૌથી નકામું છે તે અહંકાર છે. અહંકાર જેટલો વધતો જાય છે તેટલો મનુષ્ય ગુણ નાશ પામતા જાય છે. અહંકારના વધવાથી કંઈ જ મળતું નથી, ફક્ત અને ફક્ત નષ્ટ જ થાય છે. ઘણાએ સાચું જ કહ્યું છે, અહંકાર મેં તીન ગયે, ધન, વૈભવ ઓર વંશ. રામાનું તો દેખો, રાવણ, કૌરવ, કંસ. ફરીથી મળીશું મિત્રો.
આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.